N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વસંત ઉત્સવ બે હજાર ચોવીસમાં સૌનું ધ્યાન આકર્ષતી પશ્ચિમ બંગાળની એક નાટ્યકૃતિ પુરલીયા છાઉ નૃત્ય. એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ થકી ભારતના ખૂણે ખૂણેથી પોતાના પ્રાંતની નૃત્યકલાના પ્રદર્શનનો પર્વ અને સાંસ્કૃતિક કલાની ઓળખનો મંચ એટલે ગુજરાતના ગાંધીનગર ખાતે ઉજવાતો વસંતોત્સવ. ચૌદ ફેબ્રુઆરીથી શરૂ થયેલા નૃત્યકલાના અઠ્યાવીસમાં પર્વના દેશના વિવિધ રાજ્યોમાંથી કલાકારો પોતાના પ્રાંતની સાંસ્કૃતિક વિરાસત સમી પરંપરાગત કૃતિઓ લઈ આ વર્ષે પણ આ મંચને શોભાવી રહ્યા છે. ત્યારે સૌનું ધ્યાન આકર્ષતી એક કૃતિ પુરલિયા છાઉ નૃત્ય પશ્ચિમ બંગાળના કલાકારો દ્વારા રજૂ કરવામાં આવી રહી છે. ગણેશા ગ્રુપ દ્વારા રજૂ કરવામાં આવી રહ્યું છે. પુરલિયા છાઉ નૃત્ય એ માર્શલ આર્ટ અને લોક પરંપરાઓ સાથેનું અર્ધશાસ્ત્રીય ભારતીય નૃત્ય છે. તે ત્રણ શૈલીમાં જોવા મળે છે. અલગ અલગ રાજ્યોમાં તે અલગ અલગ નામે ભજવવામાં આવે છે, એટલે કે પશ્ચિમ બંગાળની પુરુલિયા છાઉ, ઝારખંડની સેરાઈ કેલા છાઈ અને ઓડિશાની મયુરભંજ છાઈ, જેમાં પુરલિયા અને સેરાકિલા ના પાત્રને ઓળખવા માટે માંસનો ઉપયોગ કરાય છે. છાઉ નર્તકો દ્વારા ઘડવામાં આવેલી વાર્તાઓમાં હિન્દુ મહાકાવ્યો રામાયણ અને મહાભારત, પુરાણો અને અન્ય ભારતીય સાહિત્યનો સમાવેશ થાય છે. પશ્ચિમ બંગાળના પુરલિયા છાઉ નૃત્ય અંગે ગણેશા ડાન્સ ગ્રુપના મુખ્ય કલાકાર મોહિત કુમાર મહાતુર જણાવે છે કે આ કલા પશ્ચિમ બંગાળના ગ્રામ્ય વિસ્તારોમાં વધુ પ્રચલિત છે. જો કે શહેરોમાં પણ હવે પુરલિયા છાઉ પોતાની ઓળખ બનાવવામાં સફળ રહ્યું છે. મુખ્યત્વે શહેરોમાં દુર્ગાપૂજા, ગણેશોત્સવ, જન્માષ્ટમી, મહાશિવરાત્રી વગેરે જેવા ધાર્મિક પર્વ પર જોવા મળે છે, જ્યારે ગ્રામ્ય સ્થળે ઘણા કલાકારો આવા તહેવારો અને ભાતીગળ મેળાઓમાં કલા પ્રદર્શિત કરે છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।